યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી સરગવાની સિંગનું શાક. બાફિયા વગર જ આપણે કાચું વઘારવાનું છે, તે માટે આપણે સરગવાની સિંગ લઈ લીધી છે. હવે તેને એકદમ સરસ સુધારી લેશું. તો તમે વિડીયોમાં જોઈ જ શકો છો, આવી રીતે આપણે એકદમ સરસ સુધારી લીધી છે અને તેમાંની છાલ છે ને એ જ કાઢવાની છે. બાકી સિંગના આપણે એકદમ સરસ કટકા કરી લીધા છે, તમે વિડીયોમાં જોઈ જ શકો છો. જો આવી રીતે સુધારશો ને તમારે બાફવાની જરૂર નહીં રહે. તમે આખા આખી રાખતા હોય તો આવી રીતે સુધારીને ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે કેવું બન્યું હતું તમારે શાક. તો આપણી સિંગ છે ને બધી જ સુધારા ગઈ સુધારી લીધી છે ને હવે છે ને લઈ લીધા છે બટેટા. તો બટેટાને એકદમ સરસ છાલ ઉતારીને કટકા કરી લેશું. તો સરગવા અને બટેટા આપણે એકદમ સરસ સુધારીને મિક્સ કરી લીધા છે અને હવે પાણીથી ધોઈ લેશું બે પાણીએ સરસ, ને તેમાંનું પાણી પણ આપણે એકદમ સરસ કાઢી લેશું. તો હવે સરગવા બટેટા આપણે સુધારીને એકદમ સરસ રેડી થઈ ગયા હતા. તો હવે આપણે લઈ લીધી છે ખાંડણી ને તેમાં લીધું છે લસણ ને હવે તેમાં નાખ્યું છે સ્વાદ અનુસાર નમક. હવે એકદમ સરસ મિક્સ કરી લેશું, આપણે ખાંડી લેશું. તો નમક નાખવાથી છે ને તમારી પેસ્ટ એકદમ મસ્ત બની જાય છે. તો આપણે લસણની પેસ્ટ છે ને એક વાટકીમાં લઈ લીધી છે અને તેમાં નાખ્યું છે આપણે હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને નાખશું આપણે લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારે જેટલું તીખું કરવું હોય એટલું તમે નાખી શકો છો. હવે આપણે કલર નાખવા માટે લીધી છે કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાથી તમારો કલર છે ને એકદમ સરસ આવે છે. અને આપણે થોડુંક પાણી નાખી અને આપણી ગ્રેવીને બહુ મસ્ત બનાવી લીધી છે મસાલાને. હવે આપણે વઘાર કરીશું. વઘારને માટે ગેસની ફ્લેમ પર રાખી દીધી કઢાઈ અને તેમાં નાખ્યું તેલ અને હવે લઈ લીધી છે આપણે રાઈ. હવે તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું તો તેમાં નાખી છે આપણે રાઈ. હવે નાખશું આપણે હિંગ. હિંગ નાખવાથી શાકનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. તો આપણે રાઈ ફૂટવા માંડે ને ત્યારબાદ જ આપણે હિંગ નાખીશું. હવે રાઈ ને હિંગ એકદમ સરસ પાકી ગઈ હતી અને રાઈ પણ આપણી ફૂટવા માંડી છે એકદમ સરસ. ત્યારબાદ લઈ લીધા છે આપણે સુધારેલા બટેટા અને સરગવો. તમારે બટેટા સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, એમને એમ સરગવો પણ બનાવી શકો છો, એકદમ ટેસ્ટી બનશે આ રીતે બનાવશો ને એટલે. વિડીયોને Like, share અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે તેલમાં એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે એકદમ સરસ સરગવો અને બટેટા પાકવા માંડ્યા છે. તો આપણે મિક્સ કરેલો આપણો મસાલો લઈ લઈશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર ને લસણની પેસ્ટ. હવે એ નાખી દઈશું ને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આ મસાલાને છે ને એકદમ સરસ પાકવા દેશું. મસાલો એકદમ સરસ તમે જોઈ શકો છો પાકી ગયો છે ને હવે આપણે નાખશું ઝીણા સુધારેલા ટમેટાં. મસાલો પાકી જાય ને ત્યારબાદ જ આપણે ટમેટાં નાખવાના છે, તો ટેસ્ટ બહુ મસ્ત આવે છે તેનો. મસાલો પણ આપણે પાકવામાં વાર લાગતી નથી. હવે આપણે મસાલો બધો જ પાકી ગયો હતો અને ટમેટાં પણ એકદમ સરસ પાકી ગયા હતા. ત્યારબાદ લઈ લીધું છે એક બાઉલમાં પાણી. હવે પાણી આપણો મસાલો ડૂબે અને પાકે ને એટલું જ લેવાનું છે. તો એકદમ સરસ મિક્સ કરી લઈશું અને કઢાઈનું ઢાંકણું આપણે ઢાંકી દઈશું. તો હવે પાંચ મિનિટ પછી જોઈએ તો આપણું શાક છે ને એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયું છે, પાકી ગયું છે, તમે જોઈ શકો છો. હજી પરફેક્ટ પાક્યું નથી, થોડીક વાર છે. તો આપણે બટેટા અને સરગવો એકદમ સરસ છે ને પાકી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આપણી સિંગ પણ આખે આખી જ રહી છે, એકેય પણ ભાંગી નથી. તો હવે આપણે તેની ગ્રેવી અને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે લઈ લીધો છે ચણાનો લોટ. હવે ચણાના લોટમાં આપણે નાખીશું તેલ. આપણે એક ચમચી જેટલો જ ચણાનો લોટ લીધો છે ને તેમાં નાખ્યું છે તેલ. તેલ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ ઉપર છે ને લાલ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો છે આ લોટ. તમે કાચો નાખતા હોય તો શેકેલો લોટ નાખીને એકવાર શાક બનાવજો ને પછી મને કોમેન્ટ કરજો. હવે આપણે લોટ છે ને એકદમ સરસ શેકાઈ ગયો છે અને આપણું શાક છે ને પહેલાં જ બનીને રેડી થઈ ગયું હતું. તો હવે તેમાં નાખશું આપણે ચણાનો લોટ. હવે ચણાનો લોટ આપણે શેકેલો નાખી દીધો છે એકદમ સરસ ને મિક્સ કરી લેશું. હવે આપણે શાકમાંનું પાણી છે ને આ પાણી બધું જ બરવા દેશું. તો ગેસની ફ્લેમ છે ને આપણે ચાલુ કરી નાખશું ફરીથી. ને હવે આપણે શાકને છે ને એકદમ સરસ પાકવા દેશું, એટલે ઘાટી ગ્રેવી બની જશે તમારે, એકદમ સરસ ઘાટી ગ્રેવી. જો આ રીતે બનાવશો ને તમારું શાક છે ને એકદમ સ્વાદિષ્ટ બનશે.
તો તૈયાર છે આપણું સરગવાનું શાક, એકદમ ટેસ્ટી. તેમાંનું પાણી પર બધું જ બળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે લઈ લીધી છે ધોયેલી, એકદમ સુધારેલી, ઝીણી સુધારેલી ધાણા ભાજી. ને હવે આપણે નાખી દઈશું ધાણા ભાજી. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી સરગવાનું શાક. વિડીયોને Like, share અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ સરગવા બટેટાનું શાક. અને કમેન્ટમાં જરૂર જણાવજો તમને કેવી લાગી આ રેસિપી. ને આ રીતે બનાવીને પછી મને કમેન્ટ જરૂરથી કરજો.